નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડામાં સરપંચની ચૂંટણી માટે યુવાનને ધમકી આપનારા ત્રણ આરોપી ઝડપાયા. ઉમેદવારી ન કરવા દબાણ કરાતા યુવકે ઝેરી દવા પીધી. વોટ્સએપ મેસેજમાં આરોપીઓના નામ લખ્યા. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઇંગોરાળા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવવા જતાં યુવાનને ત્રણ શખ્સોએ આપેલી ધમકીના કારણે આત્મહત્યાનો બનાવ સામે આવ્યો છે. અનિરુદ્ધભાઈ દડુભાઈ ખાચર, ઉંમર વર્ષ 40 નામના યુવાને 2 દિવસ પહેલાં સરપંચ પદ માટે ફોર્મ ભરવાની તૈયારી કરી હતી. આ દરમિયાન ગામના મહેશભાઈ ગભરુભાઈ ખાચર, અમરસિંહભાઈ ભગવાનભાઈ ઝાપડિયા અને પ્રવીણભાઈ ઝાપડિયાએ તેમને ફોર્મ ન ભરવા ધમકી આપી હતી. માનસિક દબાણના કારણે ડિપ્રેશનમાં આવેલા અનિરુદ્ધભાઈએ પોતાની વાડીએ જઈને ઝેરી દવા પી લીધી હતી. તેમને ભાવનગર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આત્મહત્યા પહેલાં અનિરુદ્ધભાઈએ વોટ્સએપ દ્વારા પોતાના ભાઈ અને સંબંધીઓને મેસેજ કર્યો હતો. તેમાં તેમણે ત્રણેય આરોપીઓએ આપેલી ધમકીનો ઉલ્લેખ કર્યો હતો. મૃતકના ભાઈ રણજીતભાઈ દડુભાઈ ખાચરે ઢસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે વોટ્સએપ મેસેજના આધારે તપાસ કરી અને ત્રણેય આરોપીઓ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. પોલીસે ગણતરીની કલાકમાં ત્રણેય આરોપીની ધરપકડ કરી લીધી છે અને વધુ તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.